નમસ્કાર મિત્રો, કેમ છો? અત્યારે તો તમે બધા મગફળીની ચિંતામાં ઘણા બધા પડ્યા હશે. ટેકાના ભાવે વારો આવ્યો, ના આવ્યો, નથી આવ્યો એ રાહ જુએ છે, અને જેનો આવી ગયો એની બધાની કંઈ ત્યાં પાસ કરી અને ખરીદી લીધી એવું નથી, ઘણા બધાની રિજેક્ટ થાય છે. ઉપરાંત મોટાભાગના કેન્દ્રો ઉપર રોજ લગભગ પચાસ જણથી વધારેને બોલાવતા નથી. આ પચાસ જણથી વધારે એટલા માટે નથી બોલાવતા કે સરકારનું બજેટ ફિક્સ છે, એટલી જ મગફળી ખરીદવાની છે. બાકીની મગફળીના ખેડૂતોને કાં તો રાહ જોવાની છે, જોવડાવવાની, કાં તો રિજેક્ટ કરવાની છે. અને કેટલાક થાકીને પછી થોડા ઊંચા નીચા ભાવે પણ ખુલ્લા બજારમાં વેચી દેશે. તો આપણને સવાલ થાય કે મગફળીનું લાંબા ગાળાનું કોઈ ભવિષ્ય ખરું કે નહીં, આગળ એની ખેતીમાં શું કરવું જોઈએ? તો ડેટા જોતા એવું લાગે છે કે મગફળીનું લાંબા ગાળાનું ભવિષ્ય બહુ સારું છે. આજે આપણને જે ભાવ મળે છે ખુલ્લા બજારમાં એ સરકારની નિષ્ફળતાને કારણે મળે છે. મગફળીના વાવેતર માટે એક વિશેષ પ્રકારની માટી, વિશેષ પ્રકારનું હવામાન અને એ પ્રકારનો વરસાદ આ જોઈએ છે, જે આખી દુનિયામાં નથી. બહુ ઓછા દેશો મગફળીનું ઉત્પાદન કરે છે. ભારત એના વાવેતર વિસ્તારની દ્રષ્ટિએ દુનિયામાં પહેલા નંબરે છે, એટલે સૌથી વધારે વાવેતર ક્યાંય થતું હોય દુનિયામાં તો એ ભારતમાં થાય છે. અને ભારતમાં પણ પાછા ગણતરીના રાજ્યોમાં જ થાય છે. દાખલા તરીકે ભારતના રાજ્યો આપણે જોવા હોય તો એમાં ગુજરાત સૌથી આગળ છે, પછી રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, તામિલનાડુ અને કર્ણાટક. બસ વાવેતર પૂરું. પછી ક્યાંક છૂટું છવાયું થતું હોય, બાકી મુખ્ય વાવેતર આટલા રાજ્યોમાં જ થાય છે. હવે જો આપણે ગુજરાતની વાત કરીએ ને તો આખા ગુજરાતમાં પણ વાવેતર નથી થતું. આપણે વિસ્તાર વાઇઝ આંકડા જોઈએ તો સૌથી વધારે વાવેતર એ થાય છે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં. ગઈ સિઝનનું કુલ વાવેતર વિસ્તાર આખા ગુજરાતનો હતો ઓગણીસ લાખ આઠ હજાર ત્રણસો ને અઠ્યાસી હેક્ટરનો. આ ઓગણીસ લાખ આઠ હજાર ત્રણસો અઠ્યાસી હેક્ટરમાંથી માત્ર સૌરાષ્ટ્રમાં મગફળીનો વાવેતર વિસ્તાર હતો ચૌદ લાખ ત્રેસઠ હજાર નવસો હેક્ટર. હવે એની સાથે જો ઉત્તર ગુજરાત, જે બીજા નંબરે છે મગફળીના વાવેતરમાં, એનો ભાગ જોડી લઈએ ત્રણ લાખ પચાસ હજાર નવસો હેક્ટર વાવેતર ઉત્તર ગુજરાતમાં છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો વાવેતર વિસ્તાર ગુજરાતના કુલ વાવેતર વિસ્તારમાંથી બાદ કરી દઈએ તો બાકીના ગુજરાતમાં માત્ર ત્રાણું હજાર પાંચસો અને અઠ્યાસી હેક્ટરનું વાવેતર થાય છે. એટલે દુનિયામાં ભારતમાં અને ભારતમાં પાછું ગુજરાતમાં અને ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત મગફળી માટે સારામાં સારો વિસ્તાર છે એવું કહેવાય. હવે આ ખેતી જો ચાલુ રાખવી હોય અથવા આમાં સુખી થવું હોય તો એનું ભવિષ્ય કેવું છે એ આપણે વિચારવું પડે. આપણે સામાન્ય રીતે એવું માનીને ચાલીએ છીએ કે મગફળી એટલે સિંગતેલ ખાવામાં વપરાય, એવું નથી. સિંગતેલ અને ખોળ તો આપણા ઉપયોગ માટે છે. એ ઉપરાંત જો આપણી સરકારમાં આવડત હોય તો મોટા પાયે પીનટ બટર નિકાસ થઈ શકે એવું વૈશ્વિક બજાર છે. હવે તો મગફળીનો લોટ પણ દુનિયામાં વેચાવા માંડ્યો છે. એટલે સિંગતેલ, મગફળીનું માખણ, મગફળીનો લોટ, એ ઉપરાંત પણ મગફળીના જુદા જુદા ઉપયોગ છે. દાખલા તરીકે રંગ બનાવવામાં પણ હવે એનો ઉપયોગ થવા માંડ્યો છે. લુબ્રિકેટિંગમાં એનો ઉપયોગ થાય છે. ચામડાને, મોંઘા ચામડાને વધારે નાજુક, સ્મૂથ બનાવવું હોય તો એમાં પણ હવે મગફળીના તેલનો ઉપયોગ થવા માંડ્યો છે. ફર્નિચરની પોલિશ જે કરીએ છીએ એમાં પણ મગફળી વપરાય છે. જંતુનાશક દવા બનાવવામાં પણ વપરાય છે. સાબુમાં મગફળી વપરાય છે. અને બહેનો જે વધારે વાપરે, ક્યાંક પુરુષો પણ વાપરે છે વધતે ઓછે અંશે, એ સૌંદર્ય પ્રસાધનો, સુશોભનના પ્રસાધનો માટે પણ મગફળીનો ઉપયોગ થાય છે. આપણને ભાવ ખુલ્લા બજારમાં નથી મળતા એનું ખાટલે મોટી ખોડ એ છે કે આપણી સરકાર સરખું માર્કેટિંગ કરી શકતી નથી. ગયા વર્ષનો જે ફેબ્રુઆરીમાં જાન્યુઆરીની સરખામણીમાં માત્ર બે ટકા નિકાસમાં વધારો થયો હતો અને પાછલા આખા વર્ષની સરખામણીમાં જોઈએ તો બે હજાર ચોવીસમાં માત્ર એક ટકાનો જ વધારો થયો છે. એટલે આપણે નિકાસ નથી કરી શકતા. આપણે નિકાસ કરીએ છીએ તો પણ કેવા દેશોમાં? તો આપણે ઇન્ડોનેશિયામાં મગફળીની નિકાસ કરીએ છીએ, વિયેટનામમાં કરીએ છીએ, ફિલિપાઇન્સમાં કરીએ છીએ, મલેશિયામાં કરીએ, થાઈલેન્ડમાં કરીએ, યુએઈમાં કરીએ છીએ, બાંગ્લાદેશમાં કરીએ છીએ, ઈરાન, ચીન અને અફઘાનિસ્તાનમાં કરીએ છીએ. આ આપણી મગફળીની આયાત કરનારા સૌથી મોટા દસ દેશ છે કે જે આપણી સૌથી વધારે મગફળીની આયાત કરે છે. હવે માંગ ક્યાં વધારે છે? તો માંગ છે યુરોપના દેશોમાં વધારે.
યુરોપના દેશો આપણી નિકાસની યાદીમાં નથી. જો આપણે યુરોપમાં આપણી મગફળીનું બજાર ઊભું કરી શકીએ, આપણી સરકાર બજાર ઊભું કરી શકે, તો મગફળીની ખેતીનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. કારણ કે હવે યુરોપ, અમેરિકા, વિકસિત દેશોમાં પોતાના આરોગ્યની જાગૃતિ કોરોના પછી વધી રહી છે. મગફળીમાં મળતી મળતા પ્રોટીન, જે લોકો પ્રોટીનની ગોળીઓ વગેરે લેતા હતા એ હવે જે ઉપજોમાંથી પ્રોટીન મળે છે એવી ઉપજો ખાવામાં વધારે લેતા થયા છે. એટલે પ્લાન્ટ બેઝ પ્રોટીન માટે મગફળીનો વપરાશ વધી રહ્યો છે. એટલે હજી આવનારા સમયમાં વિકસિત દેશોમાં આપણી મગફળીનું ભવિષ્ય ઉજળું છે, સિવાય કે આપણી સરકાર જાગૃત થાય અને આવનારા સમયને ઓળખીને એ નવા બજારો આપણી સરકાર કબજે કરે. જો તમે ઇન્ડસ્ટ્રીઝ માટે વિદેશોમાં બધા શો યોજી શકો છો, જાગૃતિ લાવી શકો છો, મૂડીરોકાણ માગી શકો છો, તો આપણા ત્યાંની જે મુખ્ય ખેત ઉપજો છે એને માટે દુનિયામાં, યુરોપના દેશોમાં, અમેરિકામાં પ્રદર્શનો વગેરે કેમ ના ગોઠવી શકો? આ કોઈ ખેડૂત ન કરી શકે, આ સરકારે કરવું પડે. સરકાર જો આ પ્રકારના આયોજન કરે તો આપણી મગફળીની ખેતી ઘણી ઘણી નફાકારક થઈ શકે એમ છે. હવેનો સમય ખુલ્લા બજારની નીતિ સારી છે કે ખરાબ એ વસ્તુ બાજુમાં રાખીએ, પણ જ્યારે ભારતનું બજાર દુનિયાના દેશો માટે ખોલી દીધું છે ત્યારે હવે વિશ્વગુરુ બનવાનો સમય જતો રહ્યો, હવે તો વૈશ્વિક વેપારી બનવાનો સમય છે. આપણે જ્યારે આપણા સંબંધો ચીન, બાંગ્લાદેશ કે પાકિસ્તાન સાથે બગડે છે ત્યારે એની અસર આપણા કપાસના ભાવ ઉપર, આપણી મગફળીના ભાવ ઉપર પડે છે, કારણ કે આપણા ત્યાંથી આપણો કપાસ આયાત કરે છે, એના થકી આપણા ખેડૂતોને સારા ભાવ મળે છે. તો આ વિશ્વગુરુ બનવાના દિવસો નથી, આ વૈશ્વિક વેપારી બનવાના દિવસો છે અને એને માટે સરકારોએ જાગવું પડે. સરકાર ના જાગે તો મતદારોએ જગાડવા પડે, મતદારોએ સારી સરકાર પસંદ કરવી પડે. જો ધર્મ એ આપણી વ્યક્તિગત આસ્થાનો સવાલ છે, આપણે આપણા ઘરે કરીએ, જે માનતા હોઈએ એ પ્રમાણે કરીએ, પરંતુ ધર્મ કે જ્ઞાતિ એ મતદાનનો માપદંડ કદી ન હોઈ શકે. જો ધર્મ અને જ્ઞાતિ મતદાનનો માપદંડ હશે તો આપણી ખેતીનું ભવિષ્ય ઉજળું નથી. આ અત્યારનો જે આખો વૈશ્વિક સિનારીઓ છે એ જોતા ચોખ્ખું સમજાય છે. મૂળે ખાટલે મોટી ખોડ આપણામાં છે. આપણે સરકાર પસંદ કરવાની છે, એવી સરકાર પસંદ કરવાની છે જે આપણો કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા દુનિયાના બજારમાં વેચી શકે, તો આપણને વેપારીઓ મોં માગ્યા ભાવ આપશે, જો દુનિયામાં આપણી ઉપજોની માંગ ઊભી થશે. ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો મિત્રો.